નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે, ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસરે કબૂલ કર્યું છે કે સ્વજનોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા છે. ત્યારે આગળ વાત થશે, સરખેજ ચાર રસ્તા અને નારોલ વચ્ચે ચાર બ્રિજનું કામ મેથી શરૂ કરવામાં આવશે. ત્યારે વાત થશે, રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટ તરફથી મોટી રાહત મળી રહી છે. ગણતરીના કલાકોમાં ગુજરાતના હવામાનમાં જોરદાર પલટો પણ આવી શકે છે. ત્યારે વાત થશે, ગુજરાતમાં મહિલાઓને સહાય કેમ નહીં તેવું આ પાર્ટીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, ભુજમાં વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે, બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો વિવાદ વકર્યો છે. ડાકોર મંદિર ફરીથી આવ્યું છે વિવાદમાં. ત્યારે વાત થશે, બીસીસીઆઈની નવી ગાઈડલાઇનની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે વાત થશે, સુરતના રત્ન કલાકારે ડોનાલ્ડ ટ્રમ્પની પ્રતિકૃતિવાળો ડાયમંડ બનાવ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમેરિકાના નવનિયુક્ત પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને આપણે એક ગુજરાતીએ હીરો બનાવી દીધા છે. કહેવાનો આશય છે કે સુરતની એક અગ્રણી ડાયમંડ કંપનીએ નવનિયુક્ત અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ચહેરાની પ્રતિકૃતિનો હીરો તૈયાર કર્યો છે અને મળતી જાણકારી મુજબ એ પ્રતિકૃતિ પ્રમુખ ટ્રમ્પને ભેટ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીસીસીઆઈની નવી ગાઈડલાઇનની શરૂઆત કરવામાં આવી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ટી ટ્વેન્ટી સિરીઝ પહેલાં બીસીસીઆઈએ બંગાળ ક્રિકેટ એસોસિએશન સહિત અન્ય રાજ્ય ક્રિકેટ બોર્ડ સાથે નવી ગાઈડલાઇન શેર કરી છે, જેમાંથી એક નિયમ કોલકાતામાં લાગુ કરવામાં આવ્યો છે. બીસીસીઆઈનો નિર્દેશ હતો કે કોઈ પણ ખેલાડી માટે અલગ વાહન રહેશે નહીં અને બધા ખેલાડીઓને ટીમ બસમાં મુસાફરી કરવી પડશે. આવી સ્થિતિમાં ટીમના બધા ખેલાડીઓ એક જ બસમાં કોલકાતા પહોંચ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાકોર મંદિર ફરીથી વિવાદમાં આવ્યું છે. ડાકોર મંદિર ફરી એકવાર વિવાદનો મુદ્દો બન્યું છે. મંદિરના સેવક વિનોદભાઈએ ટેમ્પલ કમિટીના મેનેજર જેપી દવે ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. ટેમ્પલ કમિટીના મેનેજર નિવૃત્ત મામલતદાર છે. હાલના મેનેજર જેપી દવેને મેનેજર પદેથી દૂર કરવા માટે મંદિરના સેવક વિનોદભાઈએ અરજી કરી છે. મેનેજર પદ પરથી જો દૂર કરવામાં નહીં આવે તો ઉપવાસ કરવામાં આવશે. ઉપરાંત વિનોદ સેવકે ચીમકી ઉચ્ચારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો વિવાદ વકર્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વિભાજનનો વિવાદ વધુ ચરણસીમાએ પહોંચ્યો છે.
અહીં નથી જવો, નથી જવો, વાવ થરાદ નથી જવો ના સૂત્રોચ્ચાર સાથે ધાનેરાના ગામે ગામ વિરોધના સૂર ઉઠ્યા છે. જિલ્લા વિભાજનને લઈને ધાનેરામાં જન આક્રોશ મહાસભાનું આયોજન છે. ધાનેરા ઉપરાંત ડેઢા અને ઓડાલમાં વિભાજનનો વિરોધ થઈ રહ્યો છે, જેમાં એકવીસ જાન્યુઆરીના રોજ ધાનેરામાં મહારેલીની ઘોષણાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભુજમાં વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ. ભુજના Srijan Living and Learning Design Craft Museum ખાતે વિન્ટર ફેસ્ટિવલ બે હજાર પચીસનો પ્રારંભ થયો છે, જેમાં કચ્છ સાથે ઓડિશા રાજ્યની સંસ્કૃતિ, હસ્તકલા, લોકસંગીત અને લોકનૃત્યનું આદાન અને પ્રદાન થશે. સાથે જ વિવિધતામાં એકતાની અભિવ્યક્તિને કચ્છની ધરતી ઉપર સાકાર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. પ્રથમ દિવસે મોટી સંખ્યામાં લોકો આ ફેસ્ટિવલ માણવા માટે ઉમટી પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મહિલાઓને સહાય કેમ નહીં તેવું આપ પાર્ટીએ જણાવ્યું છે. સુરત કલેક્ટર ઓફિસ બહાર ચૂંટણી હોય ત્યાં આપે ગોળ, પણ ગુજરાતને તો ખોળ જ ખોળ જેવા લખાણ સાથેના બેનર અને સૂત્રોચ્ચાર પોકારીને આપ કાર્યકર્તાઓએ ભાજપ સામે વિરોધ નોંધાવ્યો હતો. આપ નેતાએ જણાવ્યું છે કે દિલ્હીમાં ચૂંટણી છે તો ભાજપ મહિલાઓને મહિને પચીસો રૂપિયા ઉપરાંત પ્રસૂતાને એકવીસ હજાર રૂપિયા અને વૃદ્ધોને પેન્શન આપવાની વાત કરે છે, જ્યારે ગુજરાતમાં દિલ્હીમાં કહેવાતી એક પણ સુવિધા અહીં નથી મળી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણતરીના કલાકોમાં ગુજરાતના હવામાનમાં જોરદાર પલટો આવ્યો છે. આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે અને નવી આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે ઠંડીમાં બે દિવસ ઘટાડો થશે. બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાની સંભાવના રહેલી છે, જેના કારણે બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ ગુજરાતમાં ઠંડી વધશે. આગામી સત્યાવીસથી ત્રીસ જાન્યુઆરી દરમિયાન મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે તેવી પણ શક્યતા છે, જેના કારણે રાજ્યમાં માવઠાની શક્યતા પણ રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને સુપ્રીમ કોર્ટ તરફથી મોટી રાહત. અમિત શાહ વિરુદ્ધ કરેલી ટિપ્પણી બદલ માનહાનિના કેસને રદ કરવાની માંગ કરતી રાહુલ ગાંધીની અરજી પર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ અંગે કોર્ટે ઝારખંડ સરકાર અને ભાજપના સ્થાનિક નેતાનો નોટિસ પાઠવી હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર નવીન ઝાએ બે હજાર ઓગણીસમાં અમિત શાહ વિરુદ્ધ કરેલી ટિપ્પણી બદલ રાહુલ ગાંધી વિરુદ્ધ કેસ દાખલ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરખેજ ચાર રસ્તા અને નારોલ વચ્ચે ચાર બ્રિજનું કામ મેથી શરૂ કરવામાં આવશે.
સરખેજ ચોકડીથી નારોલ વચ્ચે બારસો કરોડના ખર્ચે ચાર નવા બ્રિજ બનાવવાની કામગીરી બે મહિનાથી શરૂ થશે. કામગીરીનો પ્રારંભ સૌથી પહેલાં કોજી હોટલ જંકશનથી થશે. એ પછી પીરાણા જંકશન પર કામ શરૂ થશે. ત્યારબાદ તબક્કાવાર રોડ પહોળો કરાશે અને શાસ્ત્રી બ્રિજ અને એલિવેટેડ બ્રિજની કામગીરી શરૂ કરાશે. હાલમાં જુહાપુરાથી સરખેજ સુધી સોઇલ ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વજનોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યાની પ્રોફેસરની કબૂલાત સામે આવી છે. ગુજરાત યુનિવર્સિટીના પ્રોફેસર કમલજીત લખતરિયા સામે યુનિવર્સિટીના ચાર પોઈન્ટ શૂન્ય નવ કરોડ રૂપિયાની ઉચાપત કર્યાની ફરિયાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં નોંધાઈ છે. આ ઉપરાંત સોળ કરોડ રૂપિયાના ખર્ચે તે બનેલો છે, તેના કોઈ હિસાબ આપવામાં આવ્યા નથી. કમલજીત લખતરિયાની તપાસમાં નોલેજ પાર્ટનરને સિત્તેર ટકા રકમ આપવાની પણ વાત કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સાઠ નોલેજ પાર્ટનર સામે પણ તપાસ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.